ફરી વખત વિદ્યાર્થી મિત્રો જોઈએ સીઈટીના પેપરમાં ગુજરાતીનો વિભાગ આ વખતે તો એક ફકરો આપેલો છે પ્રયાગરાજમાં મહાકુંભ વિશે, જેમાં એક પરિવાર કેવી રીતે મહાકુંભમાં જાય છે તેમની વાત કરવામાં આવી છે અને સાથે સાથે ખેડૂત પણ છે. તો તેમનો 61મો પ્રશ્નની શરૂઆત કરીએ તો એમાં જવાબ એ આવે છે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. પરિવારે સંગમ સ્નાન કરાવવાનું અને બટાકા કઢાવવાનું બંને પાર પાડ્યા. 62 નંબરમાં ઘરના સભ્યો વારાફરતી મહાકુંભ જોવાનું કેમ ગોઠવ્યું છે? તો એનો જવાબ આવે છે બી, કે બટકા કાઢવા દરમિયાન ઘરની કોઈ વ્યક્તિ હાજર રહેવું પડે એમ હતું તેથી. 63 નંબરમાં અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? તો અશોકભાઈના પરિવાર વિશે એવું કહી શકાય કે એ સંયુક્ત પરિવારની હતા એટલે સૌ હળીમળીને રહેતા હશે. ત્યારબાદ અશોકભાઈ વિશે ચોક્કસ શું કહી શકાય કે એ ખેડૂત પણ છે અને ધાર્મિક પણ છે. ત્યારબાદ અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું છે? તો એ પોતાનું ધારેલું કાર્ય છે એ સંપન્ન કરી શકવામાં માહિર છે એટલા માટે. નીચેના પૈકી કયા વાક્યમાં લોચો મારવો એ નથી વપરાયું? આ વ્યાકરણનો પ્રશ્ન આવી શકે. તો એનો જવાબ આવે છે મમ્મી પપ્પા રાજુભાઈ બહુ ખુશ છે, નક્કી રાજુભાઈ કોઈ લોચો માર્યો હશે એટલે નથી વપરાયું, બરોબર. તો 67 નંબરમાં કારણ કે એનો ઉપયોગ થયો સાચું વાક્ય પસંદ કરવાનું છે. તો એમાં તમે જોઈ શકો છો કે સી આવશે, મીનુ શાળામાં નથી આવી કારણ કે બીમાર છે. 68 નંબરમાં એણે લાગેલું જ સીધું હું નહીં જાઉં વાક્ય પરથી નીચે પૈકી કયું સાચું છે? તો એણે સામેની વાતનો ઇનકાર કર્યો એટલે જવાબ આવશે ડી. હું અને ચંદુ છાનામાના કાતરિયામાં બેઠા, એ પ્રશ્ન છે એમાં કાતરિયા શબ્દનો અર્થ તો કે ઘરનો ઉપરનો ખંડ, તેના માટે વપરાયો છે. 70 નંબરમાં જોઈએ તો અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો? તો તમે જુઓ તો અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ આવે છે થકી. હવે પછીના વિડીયોમાં આપણે બીજા.